શહેરમાં નકલી ચીજવસ્તુ મળવાનો સિલસિલો યથાવત. જો તમે જાણીતી હેડ એન્ડ શોલ્ડરનું બ્રાન્ડનું શેમ્પૂ SURATમાંથી લેતા હોય તો સાવધાન થઈ જાઓ. SURATમાં એક પર એક ફ્રી મળતું શેમ્પૂ તમારા વાળને સુંદર રાખવાના બદલે નુકસાન પહોંચાડી શકે છે. આઠ વર્ષથી ઓનલાઈન જાણીતી કંપનીનું ડુપ્લિકેટ શેમ્પૂ વેચતું ગોડાઉન અમરોલી પોલીસે પકડ્યું છે. અમરોલી પોલીસે બાતમીના આધારે POLICE સ્ટેશન વિસ્તારમાં આવેલા એક કોમ્પ્લેક્સની અંદરની ઓફિસમાં ચાલતી નકલી અને હલકી ગુણવત્તાવાળા શેમ્પૂ બનાવતી ફેક્ટરી પર દરોડા પાડ્યા હતા અને સ્થળ પરથી ત્રણ લોકોની ધરપકડ કરી હતી. આ સાથે નકલી શેમ્પૂના કન્સાઇનમેન્ટ સહિત લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અમરોલી POLICE પાસેથી મળતી વિગતો મુજબ સ્ટાફના POLICE કર્મીઓને બાતમી મળી હતી કે અમરોલી છાપરાભાઠા રોડ પર સ્થિત હિલ્ટન બિઝનેસ હબના ત્રીજા માળે ઓફિસ નંબર બસો ત્રેવીસમાં નકલી શેમ્પૂ બનાવવામાં આવી રહ્યું છે, જેમાં બ્રાન્ડેડ કંપનીના નામનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને કંપનીના લોગો અને સ્ટીકરોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જે હકીકતના આધારે POLICE ટીમે ઓફિસ પર દરોડા પાડ્યા હતા અને સ્થળ પરથી ત્રણ આરોપીઓ હિતેશ ધીરુ શેઠ, દાનિશ વિરાણી અને જમીલ ગાભાણીની ધરપકડ કરી હતી. આ ત્રણેય આરોપીઓ સાથે મળીને બ્રાન્ડેડ કંપનીના નામ અને સાહિત્યનો ઉપયોગ કરીને ઓફિસની અંદર નકલી અને હલકી ગુણવત્તાવાળા શેમ્પૂ બનાવતા હતા. પોલીસે તેમની પાસેથી સોળ પોઈન્ટ છત્રીસ લાખ રૂપિયાનો નકલી માલ કબજે કર્યો છે અને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે.
અ, ગઈ તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસના રોજ એક જાણીતી બ્રાન્ડ શેમ્પુ બ્રાન્ડની કંપનીના ઓથોરાઇઝ પર્સન આવેલ અને જણાવેલ કે અમરોલી POLICE સ્ટેશન વિસ્તારમાં વરિયાવ સર્કલ છે, એની બાજુમાં ડુપ્લિકેટ શેમ્પુ બનાવે છે. તે આધારે POLICE મદદ માંગેલ અને એ આધારે જે તે જગ્યાએ રેડ કરવામાં આવેલ. આ જગ્યાએથી કુલ જાણીતી બ્રાન્ડ જે શેમ્પુ છે એના સોળ લાખનો મુદ્દામાલ મળી આવેલ છે. એમાં સ્ટીકર લગાવવાનું મશીન છે, અ, જે શેમ્પુ છે એની બોટલો, એ તમામ મળીને કુલ સોળ લાખનો મુદ્દામાલ અ, કબજે કરેલ છે.
આમાં આરોપીની ધરપકડ.
અ, કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં એક જે કામ કરનાર મજૂર છે એની અને બે માલિકની ધરપકડ કરવામાં આવેલ છે.